મમરા તો વઘારવા છે, પરંતુ ક્યારેક મમરા બળી જાય છે, ક્યારેક મમરામાં વધારે પડતું નમક પડી જાય છે, ક્યારેક મમરા ક્રિસ્પી નથી થતા અને બહારના જ મમરા ભાવે છે, ઘરના મમરા તો બિલકુલ ભાવતા નથી. આવા બધા પ્રશ્ન થતા હોય ને તો હવે બિલકુલ નહીં થાય. આવી રીતે મમરા વઘારજો. નવી નવી રસોઈ શીખતી વહાલી બહેનો અને નવો નવો નાસ્તો બનાવતા શીખતી નાની નાની દીકરીઓ ખાસ આ વિડીયો જુઓ. સિમ્પલ, સરળ અને એક જ વખત વિડીયો જોયા પછી આખી જિંદગી મમરા તો તમારા જ વઘારેલા બધા ખાશે. મમરા વઘારેલા હોય તો આ જ ટેસ્ટના, મમરા વઘારેલા હોય તો તમારા જ હાથના, આવું તમારા કુટુંબના સભ્યો આખી જિંદગી કહેશે. તો મિત્રો, vagharela mamara વઘારવાની એ પણ એક ખાસિયત છે. મમરા વઘારવાની, મમરામાં મસાલો કરવાની, vagharela mamara બનાવવાની અને મમરા બનાવ્યા પછી બધા ચટચટ કરી જાય ને ઘરમાં સૌ બહારનો નાસ્તો ખાવાનું પસંદ જ ન કરે, એ પણ ગૃહિણીની એક ખાસિયત છે. તો ચલો આજે આપણે સરસ મજાનું બહાર જેવા જ ટેસ્ટી એકદમ મસ્ત મજાના વઘારેલા મમરાનો વિડીયો જોઈએ. ખરેખર મિત્રો, વિડીયો સ્કીપ ન કરતા, રેસિપી પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ચલો જોઈએ સરસ મજાની રેસિપીનો વિડીયો. આજે આપણે બનાવીશું મમરાનો ચેવડો. ખરેખર મમરાનો ચેવડો છે ને એ વાર તહેવાર હોય ત્યારે પણ બહુ મજા આવે છે ખાવાની અને સાથે સાથે બાળકોને નાસ્તામાં પણ બહુ મજા આવે છે. પરંતુ જો તમે આવી રીતે આ મમરાનો ચેવડો બનાવશો તો નાના મોટા સૌ કોઈને ખાવાની મજા આવશે. સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે મમરા. આ મમરા રહ્યા એને આપણે ચાળી લેવાના. ચાળવા માટે અહીંયા આપણે ઘઉંના લોટનો ઘઉં ચાળવાનો જે જાડો ચાળણો આવે છે, મોટા મોટા પેલાવાળો એ, અથવા ભાત ઓસાવાના ઝારાથી આપણે એની અંદર એનો કચરો ઇઝીલી કાઢી નાખશું. તો એને આપણે ચાળી લીધા છે. અહીંયા જો વાતાવરણ થોડું અમથું વરસાદી છે તો આપણા મમરા છે ને એ થોડા અમથા હવાના ભેજમાં આવી ગયા છે. તો આપણે આવા મમરાની પણ એકદમ ક્રિસ્પી બહાર જેવા વઘારીશું. એના માટે સૌથી પહેલાં આપણે લેવાના છે એક વાટકી મગફળીના દાણા. મમરા અને મગફળીના દાણાનો આ ચેવડો ખરેખર તમે ખાશો તો બહુ મજા આવશે. તો અહીંયા લીધા છે 500 ગ્રામ મમરા. હવે આપણે 500 ગ્રામ મમરામાં કેટલું તેલ જોશે એ આપણે જોઈએ. તો અહીંયા એકદમ હેવી બોટમવાળું વાસણ લેવાનું, મોટું લેવાનું, જેના કારણે આપણને આ ચેવડો હલાવતા ફાવે. તો અહીંયા આપણે 8થી 9 ચમચી તેલ લેવાની છે. ઓકે, આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં મગફળીના દાણા ઉમેરી દેવાના છે. આ મગફળીના દાણાને આપણે શેકવાના છે. સૌથી પહેલાં આવી રીતે જો તમે બનાવશો ને તો તમારો આ ચેવડો બહુ સરસ બનશે. તો અહીંયા મગફળીના દાણા લેવાના, મગફળીના દાણાને થોડા થોડા આવતા જતા શેકવાના છે. હવાનો ભેજ દૂર થાય એટલે આપણે શેકશું, કારણ કે અંદર રહેલો હવાનો ભેજ દૂર નીકળી જવો જોઈએ, સાથે જ ક્રિસ્પી પણ થવા જોઈએ અને બળવા ન જોઈએ. એના માટે આપણે મીડિયમ તેલ ગરમ થાય એટલે તરત જ આપણે એમાં ઉમેરી દેવાના છે અને આપણે હલાવીશું. તો હવે આ જે મમરા હોય છે એમાં સૌથી પહેલાં તો તમારે કેવી રીતે વઘાર કરવાનો છે, મીઠું ને બધું કેટલા પ્રમાણમાં ને ક્યારે ઉમેરવાનું, કયા મસાલા ઉમેરવાથી મમરા વધારે ટેસ્ટી બને છે એ બધું જ હું તમને કહીશ. કારણ કે જ્યારે તમે મમરા વઘારો છો ત્યારે બધો મસાલો તળિયે બેસી જાય છે અને ક્યારેક મમરા ખારા થઈ જાય છે, ટેસ્ટમાં કોઈ બેલેન્સ નથી રહેતું. તો આજે હું તમને પરફેક્ટ ટિપ્સ સાથે આ મમરા કેવી રીતે વઘારવાના છે તેનો વીડિયો બતાવીશ. તો અહીંયા આપણે મગફળીના દાણા, આની અંદર તમે ડાળિયા પણ ઉમેરી શકો છો, મીઠા લીમડાના પાન પણ ઉમેરી શકો છો, સૂકા લાલ મરચાં પણ ઉમેરી શકાય છે. તો અહીંયા આપણે જે ફોતરા વગરના ડાળિયા આવે એ પણ ઉમેરવાથી બહુ સરસ બને છે. યાદ રહે, ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ આંચે જ આપણે આ મગફળીને શેકવાની છે. તેલમાં ને તેલમાં જ આપણે આ મગફળીને એકદમ સરસ મજાની ઉપરના જે ફોતરા છે એ બળવા ન જોઈએ અને અંદરના દાણા એકદમ ક્રિસ્પી રહેવા જોઈએ. એટલા માટે આપણે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા રાઈ જીરું નથી એડ કરવાનું. આપણી મગફળીના દાણા ફૂટવા લાગે એટલે આપણે એમાં હળદર ઉમેરીશું. હળદરનું પ્રમાણ કેટલું? તો હળદરનું પ્રમાણ 500 મમરા હોય એટલે અડધી ચમચી ઉમેરી દેવાની છે. ઓકે, અને પછી આપણે એડ કરવાના છે એમાં મમરા. બધા મમરાને ધીરે ધીરે આપણે એડ કરતા જઈશું અને ઇઝીલી મમરા બળી ન જાય ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે આ મમરાને શેકીશું. મમરાની અંદર રહેલો હવાનો ભેજ દૂર ન થાય અને આપણા મમરા એકદમ કડક ન થાય ત્યાં સુધી આપણે સતત હલાવ હલાવ કરવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે અને શેકવાનું છે. હળદર તેલમાં ઉમેરવાથી મમરા તમારા સફેદ રહેતા નથી, બધા જ મમરા છે ને એ એકદમ સરસ મજાના યલો થઈ જાય છે. તો ઘણાને એવો પ્રશ્ન થાય કે મમરા વઘારે છે ને ત્યારે હળદર પહેલાં એમ કે હળદર ઉમેરીને તો અડધા મમરા છે ને વ્હાઈટ રહે છે, તો એના માટે તેલમાં જ હળદર ઉમેરી દેવાની છે. એટલે હળદર તેલવાળું થઈ ગયું. તો હવે આમ કરવાથી મમરાની અંદર જે યલો કલર છે ચડી જાય છે અને તમારા મમરા એકદમ સરસ દેખાવમાં લાગે છે, એક પણ મમરા વ્હાઈટ નથી રહેતા, કારણ કે આપણે ઓલરેડી તેલ છે ને યલો થઈ ગયું છે હળદરવાળું, એટલે એના હિસાબે હળદરનો કલર છે ને બહુ સરસ ચડે છે. હવે આપણે સતત હલાવ હલાવ કરીશું, તળિયે બેસી ન જાય, તળિયે ચોટે નહીં, એનું ખાસ ધ્યાન રાખીશું. તો જો તમે વઘારમાં જ મીઠું એડ કરશો ને તો મીઠું, મસાલો, જે પણ આપણે મસાલા, ધાણા જીરું ગમે તમે એડ કરશો એ બધું જ ચોંટી જશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે શું કરવાનું છે, મમરાને જ ખાલી ક્રિસ્પી થવા દેવાના છે. એકદમ મીડિયમ આંચે સતત 4 મિનિટ સુધી તમારે આવી રીતે હલાવવાનું છે અને મમરામાં રહેલો ભેજ દૂર કરવાનો છે. મમરાના દાણાને એકદમ એટલે એકદમ ક્રિસ્પી થવા દેવાના. એક એક મમરો એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે તમે 15 દિવસ, મહિના સુધી એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરશો ને તો એ તમારે મમરા હવાઈ જશે નહીં. માત્ર આ જ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમારે 3થી 4 મિનિટ થઈને એટલે જો મમરાને હું મમરા લઉં છું અને ટક અવાજ આવવો જોઈએ. હું જ્યારે જો આવે છે તો બસ આવા એકદમ ક્રિસ્પી કરી નાખવાના અને પછી જ આપણે એમાં બધા મસાલા કરવાના છે. ઓકે, તો 3 મિનિટ સુધી, 4 મિનિટ સુધી આવી રીતે આપણે એકદમ મીડિયમ આંચે મમરા બળવા ન જોઈએ, મમરા બ્રાઉન ન થવા જોઈએ, નહીંતર એનો કલર બદલાઈ જાય છે, ટેસ્ટ બહુ સારો નથી આવતો. એટલે મમરા વઘારતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. નાની નાની જે અત્યારની બહેનો છે એ લોકો થોડી રસોઈ બનાવવામાં ઉતાવળ કરે છે, જેના કારણે રસોઈની ટેસ્ટી બનવાની જગ્યાએ ટેસ્ટ બેલેન્સ પણ નથી થતા અને રસોઈ ખાવાની મજા નથી આવતી. તો જ્યારે તમે રસોઈ બનાવો ત્યારે મન શાંત રાખવાનું અને એકદમ મીડિયમ આંચે જ રસોઈ બનાવવાની, જેના કારણે ગેસ પણ ઓછો વપરાય અને બળે પણ નહીં અને આપણી રસોઈ બહુ સરસ થાય. આપણા મમરા ભાંગી ન જાય એવી રીતે આપણે હલાવવાના સાચવીને. ઓકે, હવે મમરામાં નમક એડ કરવાનું છે. મમરામાં ઓલરેડી થોડી ખરાશ હોય છે, એટલે બહુ ઓછું, જેટલા પ્રમાણમાં મમરા દેખાય એના કરતાં ઓછું મીઠું, લાલ મરચું કશ્મીરી લાલ મરચું થોડું રેશમ પટ્ટો એડ કરવાનું. અને હવે આપણે એડ કરીશું મેગી મસાલો. આ જે મેગી મેજિક મસાલો આવે છે એનું એક આખું પેકેટ તમે મમરામાં ઉમેરી દો. બસ આટલા જ મસાલા કરો અને હલાવી લો. ખરેખર તમારે જો ખટાશ અને ગળપણ ઉમેરવું હોય તો થોડી દળેલી ખાંડ ઉમેરો, થોડી કોઠબડી ઉમેરી દો. એટલે આ જે મમરા છે એ બહુ સરસ બને છે. આ બધા મસાલા એક વાટકીમાં ભેગા કરો, થોડી અડધી ચમચી કોઠબડી, અડધી કોઠબડી ન હોય તો અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી દળેલી ખાંડ, 1 ચમચી લાલ મરચું, સાથે અડધાની અડધી ચમચી નમક. અને પછી આવી રીતે મમરા જ્યારે તમારા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યારે એમાં પાછળથી ઉમેરી દો, જેના કારણે બધો મસાલો છે ને મમરા સાથે ચોટેલો રહેશે. અને ગેસ બંધ કરી દેવાનો છે આપણે, નહીંતર આ બધા આ જે મસાલો તળિયે બેસી જશે અને મમરાનો ટેસ્ટ સારો નહીં આવે. તો અહીંયા આ જે બધો મસાલો પાછળથી કરવાનો. મેં અહીંયા ખટાશ અને ગળપણ નથી ઉમેર્યા.
અમારા ઘરમાં નથી ભાવતા એવી રીતે ગળિયા મમરા એટલે, પરંતુ ખટ્ટા મીઠા મમરા તમારે કરવા હોય સેમ ટુ સેમ બહાર જેવા ચટપટા, તીખા, ખાટા, મીઠા, તો તમે આવી રીતે કરો. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે હલાવી દીધા છે. બધો મસાલો પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો મસાલો મમરામાં હંમેશા પાછળથી કરવાનો, કંદોઈ જેવા vagharela mamara બનશે તમારા. તો અહીંયા આપણા vagharela mamara બનીને રેડી છે. ઓકે, હવે આ વાસણ એકદમ ગરમ છે, તો આ વાસણમાંથી આપણે તરત જ બીજા વાસણમાં મમરા લઈ લેવા પડશે, નહીંતર મમરા તળિયે ચોંટી જાય છે અને પછી ઠંડા કરવા મૂકવાના. તો અહીંયા આપણા એકદમ સરસ મજાના ટેસ્ટી અને એકદમ બહાર જેવા મમરા વઘારેલા બનીને રેડી છે. તો ખરેખર આમ vagharela mamara બનાવવાની રેસીપી ખરેખર તમને પસંદ આવી હોય તો વિડીયો દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.